એમ.એસ. બિટ્ટાએ ભાભર મુકામે જૈન મહારાજ સાહેબની મુલાકાત લીધી. રાષ્ટ્રીય અધ્યક્ષ એઆઈએટીએફ એ ભાભરના જૈન સાધુઓ સાથે મુલાકાત કરી. મણિંદરજીતસિંહ બીટા, જેઓ ઓલ ઇન્ડિયા એન્ટી ફ્રન્ટના અધ્યક્ષ અને ભારતીય યુવા કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, જેઓ પોતાની ઝેડ સુરક્ષા માટે જાણીતા છે. મનિંદરજીતસિંહ બીટા, જે ભારતના એક રાષ્ટ્રવાદી સામાજિક કાર્યકર્તા છે, જેઓ અખિલ ભારતીય આતંકવાદ વિરોધી મોરચાના અધ્યક્ષ છે, જેઓ સામાજિક કાર્ય સાથે જોડાયેલા છે, જેમનું મુખ્ય કામ શહીદ સૈનિકો અને આતંકવાદી ઘટનામાં શહીદ થયેલા લોકોના પરિવાર માટે ખાસ કામ કરે છે. સાથે સાથે દેશમાં અનેક આતંકવાદના ખાત્મા માટે અલગ અલગ મુહિમ પણ ચલાવે છે. તેમના પર અનેકવાર જાનલેવા હુમલા થયેલા હોવાના કારણે તેઓને ભારત સરકાર દ્વારા આજીવન ઝેડ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. તેઓ આજરોજ ભાભર મુકામે પોલીસ કાફલા સાથે જૈન ઉપાશ્રયમાં જૈન મહારાજ સાહેબ શ્રી તપોરત્ન સુરીશ્વરજી મહારાજ સાથે મુલાકાત કરી હતી, તેમજ જૈન સાધુ ભગવતો જોડે પણ મુલાકાત કરી હતી. તેમજ તાજેતરમાં બનેલી ભાભર ખાતે જૈન સાધ્વીની ઘટનાથી માહિતગાર થઈને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી હતી.